સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરે પોલીસ સ્ટેશનની હદમાં લુખ્ખા માથાભારે તત્વો પર અંકુશ રાખવા એક્શન પ્લાન તૈયાર કર્યો. આખા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રસ્તાઓ પરના દબાણો દૂર કરવા વોર્નિંગ આપી છે. સુરતના વરાછા પોલીસ સ્ટેશનમાં આવતા વિસ્તારમાં વરાછા પીઆઈ આરબી ગોજિયા સાહેબ અને તેની ટીમ દ્વારા હરરોજ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, કારણ કે વરાછા વિસ્તારમાં આવારા તત્વો પાનના ગલ્લા અથવા ચાની કીટલી પર બેસીને દાદાગીરી કરતા હોય અથવા અડધા રસ્તે ગાડી રાખી અને દબાણ કરતા હોય તેઓને, અને જે દુકાનોને નાસ્તાની લારીઓવાળા દુકાનની બહાર નાસ્તાની લારી ઊભી રાખી અને આગળ બેનર લગાડી અને અડધાથી વધારે રસ્તો રોકી લેતા હોય તેઓને વોર્નિંગ આપવામાં આવી અને કહેવામાં આવ્યું કે ધંધો કરો પણ દુકાનની અંદર, દુકાનની બહાર અડચણરૂપ કોઈ વાહન અથવા બેનર મૂકવા નહીં, કારણ કે વરાછા વિસ્તારમાં શેરીએ શેરીએ ટ્રક જાય એવડા મોટા રસ્તા હોવા છતાં ખોટું દબાણ કરી અને અડધા રોડ વચ્ચે બેનર મૂકી દબાણ કરતા હોય છે અને તેઓને વોર્નિંગ આપવામાં આવી. અને અન્ય આવારા તત્વો જે ગાર્ડન અથવા અન્ય કોઈ સ્થળો ઉપર એકઠા થઈ સીન સપાટા કરતા હોય એવા લુખ્ખાઓને સબક શીખવાડવામાં આવી રહ્યા છે.